ગોંડલ શહેરમાં ફાયર સેફટીની સુવિધા ન હોય તેવા બિલ્ડિંગોને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા નોટિસ આપ્યા બાદ ફાયર સેફટીના સાધનોનું ઇન્સ્ટોલેશનની કામગીરી ન કરી હોય તેવા બિલ્ડિંગો પણ સીલ કરવામાં આવી રહ્યા છે. રિજિયોનલ ફાયર ઓફિસર રાજકોટની સૂચના મુજબ ગોંડલ નગરપાલિકા ફાયર ઓફિસરે નોટિસ પાઠવી છે. પોલીસ બંદોબસ્ત વચ્ચે નગરપાલિકા ફાયર ઓફિસર દ્વારા બિલ્ડિંગને સીલ કરવામાં આવ્યા હતા. શહેરના ટાઉન હોલ રોડ પર આવેલ ભારત ભંડાર શોપિંગ મોલને સીલ કરવામાં આવ્યા છે. ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશનની કામગીરી માટે આરએફઓ કચેરી રાજકોટની મંજૂરી લેવી પડશે. ફાયર સેફ્ટીની એનઓસી મળ્યા બાદ જ સીલ કરેલ બિલ્ડિંગ, કોમ્પ્લેક્સ, દુકાનો વગેરે ખુલશે.
દબાવ.
હેલું જો તો લાઈટ મારો.
દબાવ.
હેલું જો તો.